ખેડૂતને પાસા કરવાના મામલામાં સુરેન્દ્રનગર કલેક્ટર સવાલોના ઘેરામાં આવ્યા છે, કારણ કે આમ આદમી પાર્ટીના સુરેન્દ્રનગરના નેતા રાજુ કરપડાએ સણસણતા આક્ષેપ લગાવ્યા છે કે કલેક્ટરે પાસાનો હુકમ કરતા સમયે યોગ્ય નિયમોનું પાલન કર્યું નથી. ખેડૂતને પાસા કરવા માટે શું સરકારને રૂડું લગાવવા માટેનું આ કલેક્ટરે કામ કર્યું છે કે પછી કંપનીને સારું લગાવવા માટે કામ કર્યું છે કે પછી ખેડૂતો સાથે રાગદ્વેષ રાખી સુરેન્દ્રનગર કલેક્ટરે પાસાનો હુકમ કર્યો છે? આવા સવાલ પેદા કર્યા છે રાજુ કરપડાએ. વિગતવાર વાત કરીએ શા માટે raju karapada આવું કહી રહ્યા છે અને કઈ વિગતો ટાંકી અને કહ્યું કે કલેક્ટરે આ નિયમોનું પાલન કર્યા વિના ખેડૂતને રાગદ્વેષથી પાસામાં મોકલી દીધા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ગૌતમગઢ ખાતે તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ એક ખેડૂતની અટકાયત પાસાના કાયદા હેઠળ કરવામાં આવી અને સુરતની લાજપોર જેલ ખાતે તેમને ધકેલી દેવામાં આવ્યા. સુરેન્દ્રનગર પોલીસે આ કામગીરી કરી, કારણ કે સુરેન્દ્રનગરના તત્કાલીન કલેક્ટર કેયુર સંપટ દ્વારા પાસાનો હુકમ કરવામાં આવ્યો હતો અને આ પાસાના હુકમની અમલવારી સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ થઈ, જ્યારે આ હુકમ કલેક્ટર દ્વારા ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યો હતો. આ ખેડૂતને પાસામાં મોકલવામાં આવતા આ મુદ્દાને લઈ રાજકારણ ખૂબ ગરમ થયું અને ખેડૂતોને સરકાર સરમુખત્યારશાહી જેમ હોય તે પ્રકારે વર્તન કરી જેલમાં ધકેલવાનું કામ કરે છે તેવા આક્ષેપ લાગ્યા. આ ખેડૂત પર બે વખત એ પ્રકારના ગુના નોંધાયા કે તેઓ પાણીની પાઇપલાઇનમાંથી ખેતીની જમીનના સિંચાઈ માટે પાણીની ચોરી કરી રહ્યા હતા અને આ મામલાને લઈ આ ખેડૂતને પાસા હેઠળ અટકાયત કરી સુરતની જેલ ખાતે ધકેલવામાં આવ્યા છે. પરંતુ આ મામલાને લઈ રાજુ કરપડાએ કેટલાક મહત્વના સવાલ ઉઠાવ્યા છે કે કલેક્ટરે જે પરિપત્રને ટાંકી અને કહ્યું છે કે તમામ નિયમોનું પાલન કર્યું છે, એ ગૃહ વિભાગના પરિપત્રમાં સ્પષ્ટતાથી લખ્યું છે આ ખેડૂતને પાસા ન થઈ શકે. આવું શા માટે કહ્યું રાજુ કરપડાએ? સાંભળો વિગતવાર તેમને આપેલા નિવેદનમાં.
હાલ જે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ગૌતમગઢ ગામના એક ખેડૂત વિક્રમસિંહ રઘુભા પર પાક બચાવવા માટે જેને પાણી લીધેલું, આ ખેડૂત પર પાસાનો હુકમ કરી અને ખેડૂતને જેલમાં ધકેલવામાં આવ્યા છે. અન્ય ખેડૂતો પર પણ પાસા થઈ હોય આવી અફવા આ વિસ્તારમાં ફરે છે અને ખેડૂતોમાં એક ડરનો માહોલ છે. ત્યારે ખરેખર વિક્રમસિંહ પર પાસા થવા યોગ્ય હતા કે કેમ, આનો જ્યારે અમે અભ્યાસ કર્યો ત્યારે અમને જે બંચ વિક્રમસિંહની અટકાયત વખતે જે બંચ આપવામાં આવેલું છે એનો જ્યારે અમે અભ્યાસ કર્યો તો ઘણી બધી વિગતો સામે આવી છે જે ઉડીને આંખે વળગે છે. ક્યાંક ને ક્યાંક નિયમો નેવે મૂકી અને કલેક્ટરશ્રી દ્વારા હુકમ થયો હોય આવું અમને દેખાય છે. એમાં મહત્વની જે વાત છે તો વિક્રમસિંહ પર હુકમ થયો ચાર બે બે હજાર પચીસના રોજ હુકમ થયો છે ચાર બે બે હજાર પચીસ.
પાસાનો હુકમ થયો. સાત બે બે હજાર પચીસના રોજ વિક્રમસિંહની અટકાયત થઈ. ત્યારે અટકાયત વખતે જે બંચ આપવામાં આવ્યું એમાં પાના નંબર ત્રણ પર સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવેલો છે કે વિક્રમસિંહ પર પાસાનો હુકમ કરતી વખતે કલેક્ટર સાહેબે ગૃહ વિભાગના પરિપત્ર વીસ આઠ બે હજાર ત્રેવીસનો જે પરિપત્ર છે વી ત્રણ ઓબ્લિક પાસા ઓબ્લિક બે હજાર ત્રેવીસ ફાઇલ ચાલીસ છપ્પનથી જે પરિપત્ર પ્રસિદ્ધ થયો છે, આ પરિપત્રને ધ્યાને રાખી અને વિક્રમસિંહ પર પાસાનો હુકમ કર્યો છે. હવે જ્યારે અમે આ પરિપત્ર ખરેખર શું કહેવા માંગે છે એનો અભ્યાસ કર્યો તો એમાં બંચની અંદર જે પાના નંબર આડત્રીસ પર પેરા નંબર બાવીસ પર સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે, જેમાં સ્પષ્ટતા કરેલી છે કે પરિપત્ર મુજબ જો આરોપી છેલ્લા ગુનામાં અટકાયત ક્યારે થઈ અને ક્યારે છૂટ્યો, આરોપી જામીન પર મુક્ત થયા પછી જો ત્રણ મહિના સુધી અન્ય કોઈ ગુનો કરતો નથી યા તો ત્રણ મહિના કરતાં વધારે સમય સુધી અન્ય કોઈ ગુનો કરતો નથી, તો આવા આરોપી પર આ પરિપત્રને ધ્યાને લઈ અને પાસાનો હુકમ કરવો નહીં, આવી સ્પષ્ટતા કરેલી છે. તો આરોપી ક્યારે છૂટ્યો એ પણ માહિતી મેળવવા માટે અથવા તો એ પણ કલેક્ટરશ્રીએ જ્યારે પાસાનો હુકમ કરે ત્યારે કલેક્ટરશ્રીએ આ દર્શાવવું જોઈતું હોય છે. જે બે હજાર ત્રેવીસનો પરિપત્ર છે એમાં પણ ઉલ્લેખ છે કે આરોપી ક્યારે છૂટ્યો છે જામીન પર, એ મુક્ત થયાની તારીખ એમાં ખાસ નોટ કરવી. તો એમાં પાના નંબર સાડત્રીસ પર અટકાયત હુકમ માટે છેલ્લા ગુનામાં થયેલી અટકાયત તેમજ મુક્ત થયાની તારીખ ચોક્કસથી દર્શાવવી, આ બે હજાર ત્રેવીસનો પરિપત્ર કહે છે. તો કલેક્ટર સાહેબે પાના નંબર બે પર દર્શાવેલું છે કે આરોપી છેલ્લા ગુનામાં સોળ પાંચ બે હજાર ચોવીસના રોજ પકડાયો, એ જ દિવસે આરોપી છૂટી ગયો છે. ત્યાર પછી નવ મહિના સુધી એટલે કે ચાર બે બે હજાર પચીસ સુધી આરોપીએ કોઈ અન્ય ગુનો કર્યો નથી. તેમ છતાં જે બે હજાર ત્રેવીસનો પરિપત્ર છે જેમાં સ્પષ્ટતા કરેલી હતી કે ત્રણ મહિના કરતાં વધારે સમય થઈ ગયો હોય, અન્ય કોઈ ગુનો ન કર્યો હોય, આવા કેસમાં આ પરિપત્ર મુજબ પાસાનો હુકમ ન કરવો. અહીંયા આરોપી જે નિર્દોષ હતો કે પાણીની ચોરી કરી હતી એ વિષયમાં આપણે પડવું નથી, પણ ખરેખર જે ખેડૂત પર પાસા થયા છે એ ખેડૂતે સોળ પાંચ બે હજાર ચોવીસ પછી અન્ય કોઈ ગુનો કર્યો નથી, તો પણ જે આ પરિપત્ર હતો બે હજાર ત્રેવીસનો ગૃહ વિભાગનો, એ પરિપત્રને આગળ કરી અને કલેક્ટરશ્રીએ ક્યાંક ને ક્યાંક કોઈના આદેશનું પાલન કર્યું છે યા તો ખેડૂતો સાથે દ્વેષ રાખ્યો છે, આવું સ્પષ્ટ દેખાય છે. જે હુકમ કરનાર એટલે કે દરખાસ્ત કરનાર જે હતા chief general Shri Gujarat water infrastructure Gujarat limited, એના કાં તો અધિકારીને રૂડું દેખાડવા યા તો સરકારને રૂડું દેખાડવા યા તો ખેડૂતો માટે જે દ્વેષ હતો એ ક્યાંક ને ક્યાંક સામે આવ્યો છે.
નિયમો મુજબ નિયમોનું પાલન કરવું જોઈએ, એની બદલે કલેક્ટરશ્રીએ નિયમો નેવે મૂકી અને આ ખેડૂત પર પાસાનો હુકમ થયો છે. આગામી દિવસોમાં જે હુકમ કરવામાં આવ્યો છે એને હાઈકોર્ટમાં અમે ચેલેન્જ પણ કરીશું. આભાર.
તમે સાંભળ્યું એ પ્રકારે રાજુ કરપડાનું કહેવું છે કે જે કલેક્ટર કેયુર સંપટે આ ખેડૂતને પાસા માટેનો હુકમ કર્યો છે તેમાં જે પરિપત્રનો સંદર્ભ ટાંકવામાં આવ્યો છે, ગૃહ વિભાગના પરિપત્રને જ્યારે જોઈએ એ પણ એમને જ આપેલા બંચમાં કે જે આરોપીને મળવાપાત્ર બંચ હોય છે આ ડોક્યુમેન્ટ્સનું, તેમાં સ્પષ્ટતાથી લખ્યું છે કે આરોપી જામીન મુક્ત થાય એના ત્રણ મહિનાની અંદર બીજો કોઈ ગુનો આચરતો નથી, તો આ પ્રકારની કાર્યવાહી કરવાનું ટાળો. છતાં પણ કલેક્ટરે ગૌતમગઢ ગામના ખેડૂત વિક્રમસિંહ રઘુભાને પાસાનો હુકમ કરી અને સુરતની જેલ હવાલે કર્યા છે. આ મામલામાં તમને શું લાગે છે, આપનું શું અભિપ્રાય છે, શું મંતવ્ય છે, જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવશો. નમસ્કાર.
તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.